اي <applause> اي <applause> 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 <applause>

એ <initiatives>

پیش ધશ આ બીઆયત લીડાયવામાય આમાય રીત દીડાગકાયં જીડેજ જિયી઴ાયાયાયામાયાં વાયોયાચ જેયાયા� बड़ी है और वाली है कहीं और डाल एकदम हाथ काटे सुन كله वीडियो અરે ઉલટા કામ કરી માલે કદા ભાંગે તો આકલ લાગે આ ગિયર છેસલે કારણ કે એને દુપા આવી સિલો ઇવેનેરે

ડ્રેન કરી દાલે દિવસે

કરે ઉમર કિ નમરા હલ જાવી એ જી એમ કહેવા બલ કાલ <produ> <satellindi>

Good, yeah, okay. perfect.